સુરત શહેર અને જિલ્લામાં આગામી 2 દિવસ માટે OrangeAlert જાહેર કરવામાં આવ્યું છે. ઉપરવાસના વિસ્તારોમાં થયેલા ભારે વરસાદના પગલે સતત પાણીની આવક થવાને કારણે દક્ષિણ ગુજરાતની જીવાદોરી સમાન ઉકાઇડેમ ભયજનક સપાટીની નજીક પહોંચી ગયો છે, જેના પગલે તંત્ર દ્વારા સાવચેતીના ભાગરૂપે તાપી નદીમાં પાણી છોડવામાં આવી રહ્યું છે. વર્તમાન પરિસ્થિતિ મુજબ ઉકાઈ ડેમની સપાટી 344.93 ફૂટ પર પહોંચી છે, જે તેની ભયજનક સપાટી 345 ફૂટથી માત્ર 0.7 ફૂટ જ દૂર છે. ઉપરવાસમાં ધોધમાર વરસાદ ચાલુ રહેતા ડેમમાં પાણીનો પ્રવાહ જળવાઈ રહ્યો છે. ડેમની સલામતી જાળવવા અને પાણીના યોગ્ય નિયમન માટે હાલમાં 1,33,763 ક્યુસેક પાણી તાપી નદીમાં છોડવામાં આવી રહ્યું છે. ઉકાઈ ડેમમાંથી પાણી છોડવાના કારણે તાપી નદી હાલમાં રૌદ્ર સ્વરૂપ ધારણ કરીને બે કાંઠે વહી રહી છે. નીચાણવાળા વિસ્તારોમાં પૂરની સ્થિતિ ન સર્જાય તે માટે તંત્ર દ્વારા સતત દેખરેખ રાખવામાં આવી રહી છે. શહેરના WeirCumCausewayની સપાટી પણ ભયજનક સપાટી વટાવી ગઈ છે. કોઝવેની ભયજનક સપાટી 6 મીટર છે, તેની સામે હાલની સપાટી 8.52 મીટર પર પહોંચી ગઈ છે. કોઝવે પરથી પણ હાલમાં 1,67,549 ક્યુસેક પાણી તાપી નદીમાં આગળ વહી રહ્યું છે.